અંકલેશ્વર શહેરમાં વિવિધ ગણેશ પંડાલોમાં ધામધૂમથી શ્રીજીની પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી હતી. શ્રાવણ માસની વિદાય સાથે શિવપુત્રના આતિથ્યના પર્વ ગણેશ ચતુર્થીના પર્વનો આજથી પ્રારંભ થયો છે. આજે ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થી છે. આ પર્વ દર વર્ષે ભાદ્રપદ માસની ચતુર્થી શરૂ થઈને અનંત ચતુર્દશી સુધી મનાવવામાં આવે છે, એટલે કે આ ઉત્સવ દસ દિવસ સુધી ચાલે છે. આજના દિવસે ભક્તો પોતાના ઘરે અને પંડાલમાં ગણપતિજીની મૂર્તિનું સ્થાપન કરી દસ દિવસ સુધી તેમની પૂજા અર્ચના કરશે. ત્યારબાદ અનંત ચતુર્દશીએ ગણેશજીનું વિસર્જન થશે. ત્યારે આજરોજ અંકલેશ્વર શહેરમાં વિવિધ ગણેશ પંડાલોમાં વિવિધ સ્વરૂપના ગણપતિજીની મૂર્તિનું સ્થાપન કરી પૂજા અર્ચના સાથે શ્રીજીની સ્થાપના કરી હતી. અંકલેશ્વરના ચોર્યાસી ભાગોળ, પંચાયતી બજાર, સુથાર ફળિયા, જોશી ફળિયા સહિત વિવિધ વિસ્તારોમાં ગણેશ પંડાલોમાં ગણપતિજીની વિધિવત સ્થાપના કરી ગણેશ ઉત્સવનો પ્રારંભ કરી અંકલેશ્વર શહેર દસ દિવસ સુધી શ્રીજીમય બની ગયું છે.